Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતી બોર્ડ દ્વારા ભરતી બાબતે એક મહત્વની સૂચના જાહેર કરી છે. જેટલા પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલ છે એ ખાસ આ સૂચના ખાસ ધ્યાને લે. જો લાગુ પડતું હોય તો આ સૂચના તમે પાલન કરજો. મિત્રો, તમને ખ્યાલ છે કે જે ભરતી બોર્ડ છે GSERC વેબસાઇટની લિંક છે, જેની ઉપર ધોરણ 9, 10 અને ધોરણ 11, 12 તમામની સૂચનાઓ ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવતી હોય છે. તમે ઓફિશિયલ જો સૂચના જોવા માંગતા હોય તો ઓફિશિયલ વેબસાઇટ ઉપર જોઈ શકો છો. ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ આ સૂચના મુકાઈ ગઈ છે. તો ખાસ શું સૂચના આવેલી છે? તો રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે વિદ્યા ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ. ખાસ આ જે સૂચનાઓ છે એ વિધવા ઉમેદવારો માટે છે. 30/4/2025 તમે ઓફિશિયલ તારીખ જોઈ શકો છો. આ સરકારી હોય કે ગ્રાન્ટેડ તમામ, 9, 10 હોય કે 11, 12 તમામને આ સૂચના લાગુ પડે છે. શું સૂચના છે? રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ઓનલાઈન અરજી કર્યા બાદ, મિત્રો જ્યારે તમે ધોરણ 9, 10ની સરકારી હોય, ગ્રાન્ટેડ હોય, ધોરણ 9, 10, 11, 12 સરકારી હોય કે ગ્રાન્ટેડ હોય, ફોર્મ જ્યારે તમે ભર્યું, જેટલા પણ મહિલા ઉમેદવાર છે એ લોકોને ખાસ આ લાગુ પડે છે. જ્યારે તમે ફોર્મ ભર્યું હતું ત્યારે તમે કદાચ વિધવા ના હોય, એ રીતે તમે વિધવા ન હોય પણ પાછળથી કે કોઈ કારણોસર વિધવા થયેલો હોય તો તમને સરકારે 12/9/2024 અને 27/9/2024ની ઠરાવની જોગવાઈ મુજબ તમને ફરી એક વખત જે વિધવાના જે લાભ હોય છે, અનામતના લાભ, એ તમને મળવાપાત્ર રહેશે. તો અરજી કર્યા બાદ વિધવા બનેલ મહિલા ઉમેદવારો કે જેઓએ ઓનલાઈન અરજી કરતી વખતે વિધવા તરીકે અરજી ન કરેલ હોય તો એઓને એવી મહિલા ઉમેદવારો 1/5/2025ના રોજ સાંજે 5 કલાક સુધીમાં મદદનીશ શિક્ષણ નિયામક ભરતી માધ્યમિક શાખા, કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગરને રૂબરૂમાં રજૂઆત કરવાની રહેશે. ટૂંકમાં તમારે રૂબરૂ ગાંધીનગર જવાનું રહેશે. જે મહિલા ઉમેદવારોને આ પ્રકારનું થયેલું હોય કે અરજી કર્યા બાદ વિધવા થયેલી હોય, જો તમે વિધવાનો લાભ લેવા માગતા હોય તો ખાસ તમારે વિધવા હોવા અંગેનો સક્ષમ સત્તાધિકારીનો દાખલો અને પુનઃલગ્ન કરેલ નથી તે મુજબનું સોગંદનામું સોના સ્ટેમ્પ ઉપર નોટરી સમક્ષ કરાવીને રજૂ કરવાનું રહેશે. અગાઉ જે મહિલા ઉમેદવારે અગાઉ જે ઓનલાઈન અરજી કરી હતી વિધવા તરીકેની, જેને પહેલેથી હતું જ તે કે વિધવા હતા અને વિધવા તરીકેની અરજી કરી છે, એમને કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરવાના નથી. ખાસ આ એવા મહિલા ઉમેદવારો માટે છે કે જે અરજી જ્યારે ફોર્મ ભરાઈ ગયા, ફોર્મ ભરાયા બાદ વિધવા થયેલા હોય એ મહિલા ઉમેદવારોને આ વસ્તુ લાગુ પડે છે. આવી નવી કોઈ પણ શિક્ષણ વિભાગની અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.